માંડવી તાલુકાના પુનડી ગામના રહેવાસીને હાલે ભુજ રહેતા મનોજ આમટાએ પોતાના પ્રશ્ન માટે એસપીને રજૂઆત કરી. માંડવી તાલુકાના પુનડી ગામના વતની અને હાલે ભુજ રહેતા મનોજ આમટાએ પોતાના પ્રશ્નો અંગે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. ખાસ કરીને મુખ્ય આરોપીને પકડી પાડવા માટેની પણ એને માંગ કરવામાં આવી હતી. તેમને ગઈકાલે પોલીસ વડાને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં તમામ પ્રકારની કેફિયતો રજૂ કરવામાં આવી હતી. કેફિયતો બાદ તેમણે કીધું હતું કે તાત્કાલિક અસરથી આરોપી પકડી પાડવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા કરવા માંગ કરી હતી અને ખાસ કરીને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવામાં આવે, કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય તે પ્રકારનું પગલાં લેવા પણ મનોજ આમનાએ ખાસ પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતના અનુસંધાને યોગ્ય કરવાની ખાતરી પણ આપવામાં આવી છે. હવે જોઈએ AAMTAK TV news સાથે તેમના વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
મારું નામ મનોજ વેલજીભાઈ આમના છે. હું ગામ પૂર્ણ, તાલુકો માંડવીથી આવું છું અને તારીખ 2/2/2024ના રોજ કાંતાબેન સોધમ અને ભવાનજીભાઈ સોધમે સમાજના પ્રમુખ હમણાં વેલજી દાદા મધ્યે સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે, ત્યારે ડોનેશન યુટ્યુબ લાઈવના ડોનેશનના દાતાર મારું હોવાથી કાંતાબેનને મારું વિરોધ હોવાથી વાલુબેનને ફોન કરીને ધમકી આપેલ કે મનોજ આમનાને યુટ્યુબનો લાઈવ પ્રોગ્રામ આપતા નહીં, નકા જો તમે આપશો તો ત્યાં જ તેને પતાવી દેશું અને પૂરું કરી દેશું એવી ધમકી આપી હતી. ત્યારબાદ વાલુબેનને, કાંતાબેને વાલુબેનને ફોન કરીને પણ ધમકી આપી છે ઓડિયો મારફતે. ત્યારબાદ ભવાનજીભાઈ સોધમે મને ફોન ઉપર જે ડોનેશન આપી છે એના ફોટો ઉપર મારી માળા ચડાવી અને માળા ચડાવીને મને મારવાની પણ ધમકી આપી છે એને કે તને મારી, તું પુનડીથી મુન્દ્રા રોજ અપડાઉન કરસ તો તને જાનથી મારી નાખશું, ત્યાં કારો બહુ ચાલે છે, ટ્રકો ચાલે છે ને એવું બધું કીધું. એનું મેઇન રીઝન એ છે કે કાંતાબેનને મારાથી તકલીફ એ છે કે કાંતાબેનની દીકરી નિકિતા સાથે મારું 2.5 વર્ષ ત્યાં પ્રેમ સંબંધ છે. અમે બંને રાજી ખુશીથી 2.5 વર્ષ પતિ પત્નીની જેમ રહ્યા છીએ. બટ આગળ નિકિતા એના ઘરે વાત કરવાથી અને એના પપ્પાએ એને મારવાની ધમકી આપવાથી અમારા ઝઘડાઓ ચાલ્યા કરે છે. ને અગાઉ પણ ધણી માતંગ જન્મ જયંતિના દિવસે મારા નાના ભાઈ અને એના વાઈફને માર માર્યો હતો, એની એફઆરઆઈ ઓલરેડી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે. તે પછી એના મમ્મીના કહેવા, કાંતાબેન સોધમના કહેવાથી નિકિતાએ મને એક વખત છેડતીની ફરિયાદ ખોટી કરી છે અને એના મામાની દીકરી હેમિતા નંજાર એને પણ મને રસ્તામાં મળતી બીજી વખત ખોટી છેડતીની ફરિયાદ કરેલી છે. જે નિકિતાએ છેડતીની ફરિયાદ કરી છે એની મેં હાઈકોર્ટમાં ઓલરેડી ગુજરાત હાઈકોર્ટમાં ક્વેશ્ચનિંગ માટે અરજી કરી દીધેલ છે. તે હાલમાં તે ક્વેશ માટે કેસ ચાલુ છે મારું એના માટે. બસ મારી સમાજને એવી એટલી અપીલ છે આ મુદ્દા માટે, જો નિકિતાને અમે 2.5 વર્ષ ત્યાં પ્રેમ પતિ પત્નીની જેમ રહ્યા છીએ, મારી જો સમાજનું હિત હોય તો હું નિકિતા સાથે લગ્ન કરવા તૈયાર છું. જો એને રાજીવ એની મમ્મી પપ્પાની મંજૂરી ન હોય તો લગ્ન જો એના મમ્મી પપ્પાને સમાજ કહેશે એ મને નિર્ણય કબૂલ છે. એ લોકો માથાભારે વ્યક્તિઓ છે. હમણાં સમાજમાં ધણીમાં ઘણા બધા મેળાઓ આવી રહ્યા છે અને એમાં મને ચોખ્ખી ધમકી આપી છે કે જાનથી મારી દેશું. તો પોલીસને એટલી વિનંતી છે કે આના પર કેસ એફઆરઆઈ નોંધવામાં આવે અને જલ્દી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. બસ મારી એટલી જ માંગ છે.